કે આ જે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠાનો જે કાર્યક્રમ છે એને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે કેવી રીતના આખી એક રણનીતિ બનાવી હતી. નમસ્કાર દર્શક મિત્રો, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અત્યારે ભારત જોડો ન્યાય યાત્રા પર છે અને એમણે એક જગ્યાએ એવું નિવેદન આપ્યું કે ભલે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનું થઈ ગયું પણ દેશની અંદર કોઈ રામની અસર જોવા મળી નથી. તો દર્શક મિત્રો, રાહુલ ગાંધીએ કેમ કીધું એ ખબર નથી, પરંતુ અમે તમારી સાથે એ વાત કરીશું કે આ જે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠાનો જે કાર્યક્રમ છે એને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે કેવી રીતના આખી એક રણનીતિ બનાવી હતી અને એ રણનીતિને લોકસભાની ચૂંટણી સાથે જોડી દેવામાં આવી હતી, એ વાત તમારી સાથે કરીશું. દર્શક મિત્રો, ઘણા બધા લોકો એવું માને છે કે ભાઈ આ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને કારણે લોકસભાની ચૂંટણીમાં ભાજપને ફાયદો મળી શકે છે અને કેટલાક વર્ગો એવું માને છે કે કદાચ નહીં પણ મળે. તો આના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, લોકો જે સામાન્ય લોકો છે એ એવું માને છે કે ભાઈ આ રામ મંદિરનો જે કાર્યક્રમ છે એ એક ધાર્મિક કાર્યક્રમ છે અને એક સાંસ્કૃતિક કાર્યક્રમ છે, પરંતુ ભાજપે આ કાર્યક્રમને લોકસભાની ચૂંટણી સાથે જોડી દીધો હતો અને આરએસએસ જે છે, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, એણે લોકસભાની ચૂંટણીમાં ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોને લઈને એક મહત્ત્વની રણનીતિ તૈયાર કરી હતી અને એ રણનીતિનો જે ડેટા સામે આવ્યો છે એના ઉપરથી આરએસએસનું કહેવું એમ છે કે લોકસભાની ચૂંટણીની અંદર ભાજપને જબરજસ્ત મોટો બૂસ્ટ મળવાનો છે. હવે આરએસએસે જે રણનીતિ બનાવેલી હતી એમાં એવું હતું કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટે આ પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમ ઘણા દિવસો પહેલાં એક બેઠક કરી હતી અને એ બેઠકની અંદર એવું નક્કી કરવામાં આવ્યું હતું કે આ જે ઇન્વિટેશન છે, એટલે અક્ષત ચોખાનું ઇન્વિટેશન કાર્યક્રમ છે, એ અક્ષત ચોખા ઇન્વિટેશનના કાર્યક્રમને માત્ર એક ઇન્વિટેશન તરીકે નહીં લેવામાં આવે, પરંતુ આ કાર્યક્રમને એક લોકસંપર્ક અભિયાન તરીકે લેવામાં આવે અને એનાથી જે ફીડબેક મળશે એનાથી ખબર પડશે કે લોકો ખરેખર શું વિચારી રહ્યા છે. તો આના માટે એવું કરવામાં આવેલું કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે જેટલી સંસ્થાઓ જોડવાય જોડાયેલી છે, વિશ્વ હિન્દુ પરિષદ છે કે બજરંગ દળ છે, સંસ્કાર ભારતી છે, કિસાન ભારતી છે, વિદ્યાર્થી પરિષદ છે અને ભાજપના જે બૂથ લેવલના નેતાઓ છે, ભાજપના જે કાર્યકરો છે, આ બધાને અક્ષત ઇન્વિટેશનના કાર્યક્રમની અંદર જોડી દેવામાં આવ્યા હતા. એવો ટાર્ગેટ રાખવામાં આવ્યો કે પાંચ લાખ ગામડાની અંદર બાર કરોડ લોકો સુધી પહોંચવાનું છે અને એ અક્ષત ઇન્વિટેશનના માધ્યમથી લોકો ઘરે ઘરે પહોંચે. અને એની અંદર આરએસએસે આ બધા લોકોને એવું કીધેલું, જેટલા ભાજપના બૂથ નેતાઓ છે, કાર્યકરો છે, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો છે કે કિસાન ભારતી, વિદ્યાર્થી પરિષદ, બધા કાર્યકરોને એવું કીધેલું હતું કે તમારે લોકોને ત્યાં જમ તમે જ્યારે ઇન્વિટેશન આપવા જાઓ, અક્ષત નિમંત્રણ તમે આપવા જાઓ, ત્યારે લોકો તમારી સાથે કેવો વ્યવહાર કરે છે, એ પરિવાર તમારી સાથે કેવી રીતના વાત કરે છે, એ પરી એ પરિવાર તમને કેવો પ્રતિસાદ આપે છે, આ બધી વાત તમારે ફોર્મની અંદર ભરીને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને આપવાની છે. અને બીજું કે જે પણ જેના ઘરે તમે ઇન્વિટેશન આપવા જાઓ એનું નામ, સરનામું અને ફોન નંબર પણ તમારે લેવાનો છે. હવે આને કારણે થયું શું કે આરએસએસની પાસે આખો એક મોટો ડેટાબેઝ આવી ગયો અને એ જે ડેટાબેઝ આવ્યો અને એમાં જે કાર્યકરોએ પોતાની વાત લખી તો એમાં એમ કીધું કે લોકોએ જબરજસ્ત પ્રતિસાદ આપ્યો છે. મતલબ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું એવું માનવું છે કે આ જે ડેટાબેઝ છે એ લોકસભાની ચૂંટણીની અંદર કામ લાગશે. અને બીજું કે આ જે કાર્યકરોએ જે વાત કરી છે, જે પોતાનો રિવ્યૂ આપ્યા છે, એના પરથી એવું લાગે છે કે લોકસભાની ચૂંટણીમાં ભાજપને મોટું બૂસ્ટર મળશે. એટલે આમ જોવા જઈએ તો લોકસભાની ચૂંટણી માટે ભાજપ માટે આરએસએસે એમની જે રાહ છે એ પહેલેથી જ આસાન કરી દીધી છે. આ તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને શ્રી રામ જન્મભૂમિ તીર્થ તીર્થક્ષેત્ર ટ્રસ્ટે જે નક્કી કર્યો કાર્યક્રમ એ મુજબનું થયું, પરંતુ ભાજપ પણ આગામી દિવસોની અંદર ઘણા બધા અભિયાનો શરૂ કરવાનું છે. એની અંદર નવા મતદારો છે એમને મળવાનું એક અભિયાન છે, એક નમો વોરિયર્સ અભિયાન ચાલુ કરવાનું છે ભાજપ. પછી લખપતિ દીદી અભિયાન ચાલુ કરશે. એ સિવાય બસ્તી સંપર્ક, હોસ્ટેલ સંવાદ, કેમ્પસ સંપર્ક, કિસાન સંવાદ, ચાય પે ચર્ચા, ઘર ઘર સંપર્ક, લેખક સંપર્ક, સ્માર્ટ મહિલા સંમેલન, સ્પોર્ટ્સ સાથે જોડાયેલી મહિલાઓની સાથે સામૂહિક સંપર્ક, એનજીઓ સંપર્ક, સેલ્ફી વિથ સ્ટુડન્ટ્સ, કમલ મિત્ર, આટલા બધા અભિયાનો ભાજપ ચલાવવાનું છે.
આની પાછળનું સીધું લોજિક એ છે કે જે નવા મતદારો છે, મહિલાઓ છે, આદિવાસીઓ છે, નબળા વર્ગના લોકો છે, લઘુ લઘુમતી સમાજના લોકો છે, આ બધા જ લોકો સાથે ભાજપ સંપર્ક કરી શકે એના માટે આ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. દર્શક મિત્રો, ભાજપ માટે એવું કહેવાય છે કે એ લોકો કોઈ પણ બાબતને હળવાશથી લેતા નથી અને માઇક્રો લેવલનું મેનેજમેન્ટ કરવામાં આવે છે. એક એક સીટ, એક એક બૂથ અને એક એક મતનું કેલ્ક્યુલેશન કરવામાં આવે છે કે આનાથી શું અસર પડશે અને એ પ્રમાણેની રણનીતિ ભાજપ વર્ષોથી તૈયાર કરે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.